વિદ્યાદીપ યુનિવર્સિટીએ 20 સપ્ટેમ્બર 2024ના રોજ આયોજિત એચઆર કનેક્ટ 1.0 દ્વારા ઉદ્યોગ અને શૈક્ષણિક ક્ષેત્ર વચ્ચે મજબૂત સેતુ બનાવવાનો પ્રયાસ કર્યો છે. આ કાર્યક્રમમાં વિવિધ ક્ષેત્રોના એચઆર નિષ્ણાંતો અને ઉદ્યોગ અગ્રણીઓએ હાજરી આપી હતી. કાર્યક્રમની મુખ્ય થીમ ઉદ્યોગ, નવીનતા અને અસર હતી. આ વિષય પર આયોજિત પેનલ ચર્ચામાં IT, AI, સૌર ઉર્જા ઉત્પાદન, ઇલેક્ટ્રિક વાહનો, બિઝનેસ કન્સલ્ટિંગ, હેલ્થકેર અને નર્સિંગ જેવા ક્ષેત્રોમાં વર્તમાન પ્રવાહો પર ઊંડાણપૂર્વક ચર્ચા કરવામાં આવી હતી. આ પેનલમાં કમલેશ ઠક્કર, આશિષ અગ્રવાલ, નિલેશ મહેતા, કેયુર રાખોલિયા અને ધનદીપ રાજ્યગુરુ જેવા ઉદ્યોગોના જાણીતી હસ્તીઓએ હાજરી આપી હતી. તેમણે ઉદ્યોગની જરૂરિયાતો અનુસાર શૈક્ષણિક સંસ્થાઓ દ્વારા તાલીમ પૂરી પાડવા, માનવ સંસાધનોની ભૂમિકા અને આગામી પડકારો માટે તૈયાર રહેવા જેવા વિષયો પર પોતાના વિચારો વ્યક્ત કર્યા હતા.
નમસ્કાર, હું ડૉક્ટર વિપુલ શાસ્ત્રી, પ્રોવોસ્ટ, વિદ્યાદીપ યુનિવર્સિટી. વિદ્યાદીપ યુનિવર્સિટી કે જે 2022થી શરૂ થયેલ છે અને આટલા ટૂંકા ગાળામાં એણે 13થી વધુ યુજી જેટલા કોર્સો, 8થી વધુ પીજી અને 11થી વધુ જેટલા પીએચડી કોર્સિસ શરૂ કર્યા છે. વિદ્યાદીપ યુનિવર્સિટીમાં આશરે 5000થી વધુ વિદ્યાર્થીઓ છે અને ગ્રામ્ય વિસ્તારમાં આવેલી એક ખૂબ જ સરસ યુનિવર્સિટી છે કે જે રિસર્ચ, એજ્યુકેશન અને પ્લેસમેન્ટ, એટલે આપણે જો ઈઆરપી કહીએ તો તેને અનુસરે છે, એજ્યુકેશન, રિસર્ચ એન્ડ પ્લેસમેન્ટ. એજ્યુકેશનમાં તમે જો તો અમારા વિદ્યાર્થીઓ જે છે તે સારામાં સારું એકેડેમિક એક્સલન્સ મળે તેવા પ્રયત્નો થાય છે. રિસર્ચના ક્ષેત્રે ગણો તો ગ્રામ્ય વિસ્તાર અને આદિવાસી વિસ્તારમાં સારામાં સારું રિસર્ચ થાય તેવા માટેના અમે કાર્યક્રમો કરીએ છીએ. હાલમાં 4થી 5 વર્કશોપ કર્યા છે. કેસીજી છે, આઈસીએસઆર છે, તેવી જગ્યાએમાં અમે એપ્લાય પણ કર્યું છે અને અમને આશા છે કે અમને તે રિસર્ચ પ્રોજેક્ટો પણ મળશે. આ ઉપરાંત નેશનલ અને ઇન્ટરનેશનલ કોન્ફરન્સો પણ કરીએ છીએ. હાલ જાન્યુઆરી જે 2025 છે તેમાં એક ખૂબ જ વિશાળ ઇન્ટરનેશનલ કોન્ફરન્સ પણ કરવા જઈ રહ્યા છે. અને પ્લેસમેન્ટ, કારણ કે કોઈ પણ વિદ્યાર્થી જે છે તે સારામાં સારું એજ્યુકેશન મળે પછી તેને પ્લેસમેન્ટ મળવું જોઈએ, તો પ્લેસમેન્ટ માટે પણ અમે અવનવા પ્રયત્નો કરીએ છીએ. તેના જ ભાગરૂપે અમે આજે એક એચઆર મીટ કરી છે. આ એચઆર મીટમાં જે પણ વ્યક્તિઓ આવશે તેના પાસેથી અમે જાણશું કે તેઓની જરૂરિયાત શું છે અને આ જરૂરિયાત પ્રમાણે અમે કોર્સો પણ શરૂ કરશું. ઘણી વસ્તુ જો અમારા કોર્સોમાં ઇનકોર્પોરેટ કરવાનું લાગશે તો ઇનકોર્પોરેટ પણ કરશું. અને જે ઇનોવેશન, ઇન્ડસ્ટ્રી ઇમ્પેક્ટ, જે આ ત્રણ આઈ છે તેને પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના વિઝન જે એકેડેમિક ઇન્ડસ્ટ્રીયલ લિંકેજ, એ બેઉને જોડીને 2047નું જે વિકસિત ભારતનું જે વિઝન છે તેને પૂરા પાડવા માટે અમે અથાગ પ્રયત્ન કરશું. ખૂબ ખૂબ આભાર.
જી, આપનું નામ?
નમસ્કાર દોસ્તો, હું છું જય રાજગોર, ટ્રેનિંગ એન્ડ પ્લેસમેન્ટ હેડ, વિદ્યાદીપ યુનિવર્સિટીથી. અમે 20 સપ્ટેમ્બર 2024ના રોજ એચઆર કનેક્ટ 1.0નું સુંદર ખાતે સુરતમાં આયોજન કર્યું, જેમાં પાંચથી વધારે આપણે પેનલ ડિસ્કશનનું આયોજન કર્યું હતું. પેનલિસ્ટ આપણે ડિફરન્ટ સેક્ટરથી આપણે ઇન્વાઇટ કર્યા હતા, જેમાંના પેનલિસ્ટ નંબર 1 મિસ્ટર કેયુર રાખોલિયા, હેવન ગ્રુપ ઓફ કંપનીઝના ફાઉન્ડર એન્ડ ડિરેક્ટર, જે અત્યારે સોલારની અંદર બહુ જ સારી રીતે લોકોને એન્ટરપ્રિન્યોરશિપનું ઉદાહરણ બહુ જ નાની ઉંમરમાં કેવી રીતે પાડી રહ્યા છે, એને આપણે પેનલિસ્ટ તરીકે આપણે એમનો લાભો લીધો. કેવી રીતે એન્ટરપ્રિન્યોરશિપની ઉપર આપણે પ્રાવધાન કરી શકીએ, એમણે બહુ જ સારી રીતે શિખામણ અને સારી સમજણો આપી. બીજા આપણી સાથેના જે પેનલિસ્ટ હતા એ મિસ્ટર ધનદીપ રાજ્યગુરુ, કે જે કેનેડિયન મલ્ટીનેશનલ કંપનીઝના બહુ જ સારા પ્રોફેશનલ માણસ, કે જે એચઆરની અંદર ટેલેન્ટ કેવી રીતે હાયર કરવું, ટેલેન્ટને કેવી રીતે લોકો સુધી ઇમ્પ્લાન્ટ કરવું, એમણે બહુ જ સુંદર રીતે એમણે આયોજન અને કર્યું અને વાત કરી. ત્યારબાદ આપણા જે ત્રીજા વન EV ફાઉન્ડર ડિરેક્ટર નિલેશ મહેતા, કે જેમણે સોલાર ઇન્ડસ્ટ્રી સાથે સાથે ઈવી સેગમેન્ટમાં કેવી રીતે આવનારા ગ્રોથને કામ કરવું, એની એમણે બહુ જ સરસ રીતે વાત કરી. કેવી રીતે લોકો સુધી એક સારો મેન પાવર ઊભો કરી શકાય, એમણે ખૂબ સરસ જાણકારી આપી. બિઝનેસ કન્સલ્ટન્સીથી મિસ્ટર કમલેશ ઠક્કર હતા, કે જેમણે આવનારા સમયની અંદર બાળકને ફ્રીલાન્સિંગથી તેમજ જોબ માટે શું માઇન્ડસેટ હોવો જોઈએ, અત્યારે શું ગેપ છે અને આવનારા સમયની એમની શું માંગ હોવી જોઈએ, એમણે બહુ જ સરસ રીતે એમણે માર્ગદર્શન પૂરું પાડ્યું. એના લેવલથી આપણે એમને શિખામણ અને એ વસ્તુને લઈને આપણે કોર્સેસ ઇન્કોર્પોરેટ કરીશું. તો એચઆર કનેક્ટ 1.0નો ઉદ્દેશ્ય માત્ર ને માત્ર ઇન્ડસ્ટ્રીની અંદર ઇનોવેશન લાવી ઇમ્પેક્ટ કેવી રીતે લાવવો, એ આપણે મહદઅંશે સફળ કર્યો. Thank you so much.